નમસ્કાર તાલીમાર્થી બહેનો, પ્રથમ વર્ષના તાલીમાર્થી બહેનોનું કોર્સ 1 બમાં હું ડિમ્પલબેન સ્વાગત કરું છું. કોર્સ 1 બ અધ્યેતા અને મૂલ્યાંકન, જેમાં 4 યુનિટ આપવામાં આવેલા છે. પહેલાં 2 યુનિટ જે છે એ તમે પરીક્ષા પણ આપી દીધી છે. ત્રીજું યુનિટ છે મૂલ્યાંકનના પ્રશ્ન પ્રકાર અને પ્રશ્નોનું સ્વરૂપ તેમજ મૂલ્યાંકન યોજના. એ યુનિટની આજે આપણે શરૂઆત કરી રહ્યા છીએ. મૂલ્યાંકનના પ્રશ્ન પ્રકાર અને પ્રશ્નોનું સ્વરૂપ તેમજ મૂલ્યાંકન યોજનાઓ, જેમાં તમારે જે મુદ્દાઓની સમજ મેળવવાની છે એમાં ઉદ્દેશો અને અધ્યયન નિષ્પત્તિઓ, વિષય વસ્તુ, પ્રશ્નોના પ્રકાર અને સ્વરૂપ, નિબંધલક્ષી, ટૂંક જવાબી અને વસ્તુલક્ષી પ્રશ્નો, મૂલ્યાંકનના પરિપ્રેક્ષ્યમાં વિવિધ પ્રશ્નોની રચના અને ભૂમિકા. એ ઉપરાંત મૂલ્યાંકનના પરિપ્રેક્ષ્યમાં વિવિધ પ્રશ્નોની રચના અને ભૂમિકામાં પ્રશ્ન રચનાના સોપાન, પ્રશ્ન રચના વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, મૂલ્યાંકનના પરિપ્રેક્ષ્યમાં વિવિધ કૌશલ્યોની ચકાસણી અર્થેના વિવિધ વૈવિધ્યપૂર્ણ પ્રશ્નો, મૂલ્યાંકન માટેની અસરકારક કસોટીઓની રચનામાં કસોટીઓના પ્રકાર, આદર્શ કસોટી રચના વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, બ્લુપ્રિન્ટ સંકલ્પના અને તે આધારિત પ્રશ્નપત્ર રચના, અનૌપચારિક મૂલ્યાંકનના સાધનો, કસોટીના પરિણામોનો અધ્યયન અધ્યાપનમાં ઉપયોગ, જેમાં પરિણામ પૃથ્થકરણ, પારંગતતાની કક્ષાઓ અને સંગૃહિત પ્રગતિપત્રક, આટલા મુદ્દાની સમજ તમારે આ યુનિટમાં મેળવવાની છે. આપણે ત્રીજા યુનિટની શરૂઆત જોઈએ તો કેળવણીનું મુખ્ય કાર્ય જે છે એ અધ્યેતાના વર્તનમાં અપેક્ષિત પરિવર્તન લાવવાનું છે અને એટલા માટે જ તમે દરેક યુનિટની અંદર ચોક્કસ ઉદ્દેશો આપવામાં આવેલા છે અને અધ્યયન નિષ્પત્તિઓ પણ આપવામાં આવેલી છે. તો ઉદ્દેશો જે છે એ પ્રશિક્ષણાર્થીઓમાં અપેક્ષિત વર્તન પરિવર્તન લાવવા માટેના હેતુઓ છે. અધ્યયન દ્વારા વય કક્ષા અનુસાર કઈ કઈ શક્તિઓ, આવડત કે કૌશલ્ય વિકસાવવાના છે તેને અધ્યયન નિષ્પત્તિઓ કહે છે. તમને એવો પ્રશ્ન પૂછે એક વાક્યમાં કે અધ્યયન નિષ્પત્તિઓ કોને કહેવામાં આવે છે, તો અહીંથી તમારો જવાબ શરૂ થાય કે અધ્યયન દ્વારા વય કક્ષા અનુસાર કઈ કઈ શક્તિઓ, આવડત કે કૌશલ્ય વિકસાવવાના છે તેને અધ્યયન નિષ્પત્તિઓ કહે છે.
આ અધ્યયન નિષ્પત્તિઓને ઇંગ્લિશમાં લર્નિંગ આઉટકમ્સ કહેવામાં આવે છે. જે તે ધોરણ અને વિષયના મુખ્ય ઉદ્દેશો જે છે ઓબ્જેક્ટિવ્સ આધારિત હોય છે. એટલે તમે દરેક મિનિટમાં જોયું હશે, ઉદ્દેશો જે છે એ પ્રશિક્ષણાર્થી માટેના હેતુઓ જે છે અને પછી તરત જ આપવામાં આવેલી અધ્યયન નિષ્પત્તિઓ છે, તો એ હેતુઓ પ્રશિક્ષણાર્થીઓમાં અપેક્ષિત વર્તન પરિવર્તન લાવે તો એ અધ્યયન નિષ્પત્તિ બને છે. શિક્ષકે અધ્યાપન દરમિયાન આ ઉદ્દેશો એટલે કે અધ્યયન નિષ્પત્તિઓને સતત ધ્યાને રાખવાની હોય છે. અધ્યાપનના અંતે અધ્યેતામાં ઉદ્દેશો વિષયક કેટલાક પ્રમાણમાં સિદ્ધિ થઈ છે તે ચકાસવા મૂલ્યાંકન કરવામાં આવે છે. એટલે અહીંયા તમારું જે પેપર છે અધ્યેતા અને મૂલ્યાંકન, તો મૂલ્યાંકનની જરૂરિયાત શા માટે છે? તો મૂલ્યાંકન જે છે એ અહીંથી તમારું મૂલ્યાંકન શા માટે કરવું જોઈએ? તો શિક્ષકે અધ્યાપન દરમિયાન જે કે ઉદ્દેશો કે અધ્યયન નિષ્પત્તિઓ છે એ સતત ધ્યાને રાખવાની હોય છે અને અધ્યાપનના અંતે અધ્યેતામાં ઉદ્દેશો વિશે કેટલા પ્રમાણમાં સિદ્ધિ થઈ છે તે ચકાસવા મૂલ્યાંકન કરવામાં આવે છે. એટલે આ યુનિટ જે છે એ યુનિટમાં ચોક્કસ ઉદ્દેશો આપેલા છે, પછી અધ્યયન નિષ્પત્તિ આપી છે. પણ તમે જે કે વિષય વસ્તુ સમજો, શીખો અને ત્યાર પછી તમને કેટલા પ્રમાણમાં આવડ્યું છે એ જાણવું હોય, અધ્યયન નિષ્પત્તિઓ જે છે તમારામાં કેટલું અપેક્ષિત પરિવર્તન લાવ્યું છે તે જાણવું હોય તો શેની જરૂર પડે? મૂલ્યાંકન કરવાની. નૂતન પરિપ્રેક્ષ્યના સંદર્ભમાં વિચારીએ તો આરટીઈ, રાઇટ ટુ એજ્યુકેશન, તમે આ સાંભળ્યું હશે, બીજા વિષયમાં પણ સાંભળ્યું હશે. એ 2009ના ભાગરૂપે પ્રાથમિક શિક્ષણમાં અધ્યેતાના સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન થાય તેના પર ભાર મૂકવામાં આવ્યો છે. વળી એનસીએફ, નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક, એટલે કે અભ્યાસક્રમનું જે માળખું છે 2005માં રચાયું છે, એમાં પણ અધ્યેતાઓને શાળા બહારના અધ્યયન અનુભવો આપવા અને મૂલ્યાંકન પ્રવિધિને લવચીક બનાવવા માટે આગ્રહ રાખવામાં આવે છે. આ ઘણી વખત તમારે રાઇટ ટુ એજ્યુકેશન અને એનસીએફ જે છે, નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક, અભ્યાસક્રમનું માળખું 2005માં આવ્યું, રાઇટ ટુ એજ્યુકેશન છે 2009માં આવ્યું અને એમાં વિદ્યાર્થીઓ જે છે એનું મૂલ્યાંકન માત્ર વર્ષના અંતે નહીં પણ સતત અને સર્વગ્રાહી રીતે મૂલ્યાંકન થાય એના ઉપર ભાર મૂકવામાં આવે છે. અને એને ઉપર ભાર મૂકીને મૂલ્યાંકનની જે પ્રવિધિ છે એને ફ્લેક્સિબલ બનાવવા માટેનો આગ્રહ રાખવામાં આવેલ છે. અધ્યેતા ગોખણપટ્ટી દ્વારા યાદ રાખેલ માહિતી પરીક્ષા પછી થોડા સમયમાં ભૂલી જતો હોય છે, જ્યારે અભ્યાસ દરમિયાન વિકસેલી જે સમજ જે છે એ કાયમી ટકી રહે છે.
આથી અધ્યેતામાં જે તે વિષયના સંદર્ભમાં સમજ વિકસી છે કે નહીં, તેમજ તેણે મેળવેલ જ્ઞાનનો જીવન સાથે અનુબંધ કરવાની ક્ષમતા વિકસી છે કે નહીં તે ચકાસવા વિવિધ પ્રશ્નોનો આધાર લઈને અધ્યેતાને પણ સરળ અને સહજ લાગે તે રીતે વર્ગ શિક્ષણ કાર્ય દરમિયાન કે સમયાંતરે કસોટીઓ દ્વારા મૂલ્યાંકન કરવાનું કૌશલ્ય શિક્ષકે કેળવી લેવું આવશ્યક બની જાય છે. અહીંયા આપણે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકનના સંદર્ભમાં પરીક્ષા છે. પહેલાં આપણે વાર્ષિક પરીક્ષા આપીએ તો માત્ર વર્ષના અંતે જ મૂલ્યાંકન થાય, પણ સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકનમાં અભ્યાસ દરમિયાન પણ વિદ્યાર્થીઓને જે તે વિષયના સંદર્ભમાં તમે અહીંયા લેસન આપશો 35 મિનિટનું, તો એમાં પણ તમે જે મુદ્દો શીખવ્યો છે એનું છેલ્લે 5થી 8 માર્ક્સનું મૂલ્યાંકન કરવામાં આવે છે. એટલે વર્ગખંડના પીરિયડ દરમિયાન પણ મૂલ્યાંકન જે છે એ પ્રક્રિયા કરવામાં આવે છે અને જેને કારણે વિદ્યાર્થીની ગોખણપટ્ટી જે છે એને રોકી શકે. પરીક્ષામાં ગોખીને લખી નાખે છે, પણ સતત મૂલ્યાંકન કરવાના કારણે વિદ્યાર્થીની સમજશક્તિ વિકસિત છે કે નહીં એની પણ ચકાસણી થઈ શકે છે અને એની ચકાસણી થઈ શકે એવા પ્રશ્નોનો આધાર લઈને અધ્યેતાઓને સરળ અને સહજ લાગે તેવી રીતે વર્ગ શિક્ષણ કાર્ય દરમિયાન સમયાંતરે, એટલા માટે યુનિટ ટેસ્ટ લેવાય, સાપ્તાહિક પરીક્ષા લેવાય, 15 દિવસની પરીક્ષા લેવાય, સત્રાંત પરીક્ષા લેવાય, 9 માસિક જે છે પ્રિલિમ પરીક્ષા લેવાય. આવી બધી સતત પરીક્ષા લેવાનું કામ એટલા માટે જ થાય છે કે વિદ્યાર્થીઓનું સતત મૂલ્યાંકન થયા કરે. આ માટે અને એટલા માટે તમે પ્રશિક્ષણાર્થીઓ ભવિષ્યના ટીચર બનવાના છો, એટલે તમારા માટે આ મુદ્દો સમજવો જરૂરી છે કે મૂલ્યાંકન શા માટે છે, મૂલ્યાંકન કરવાનો હેતુ શું રહેલો છે, મૂલ્યાંકન કઈ કઈ રીતે થઈ શકે, કેવા પ્રશ્નો જે છે એની રચના થઈ શકે, એ તમારે શીખવું જરૂરી છે. આ માટે શિક્ષક તરીકે પ્રશ્નના પ્રકાર, પ્રશ્નોનું સ્વરૂપ તેમજ મૂલ્યાંકનની યોજનાઓ વિશે વિગતે સમજ મેળવવા માટે આ જે એકમ જે છે પ્રસ્તુત કરવામાં આવ્યો છે. હવે ઉદ્દેશો, ઓબ્જેક્ટિવ્સ એ પ્રશિક્ષણાર્થી માટેના છે. તમે આ યુનિટ જે છે, યુનિટ નંબર 3, એ તમારા માટે એટલા માટે રાખવામાં આવે છે કે અહીંયા પહેલું સૂચન કરેલું છે કે પ્રશિક્ષણાર્થી, એટલે આ બધા જ ઉદ્દેશો છે એ તમારા માટેના છે. તો પ્રશિક્ષણાર્થી પ્રશ્નોના વિવિધ પ્રકારોની સ્વરૂપ વિશે સમજ મેળવશે, પ્રશ્ન રચનાના સોપાન અને પ્રશ્ન રચના વખતે ધ્યાનમાં રાખવાની બાબતો સમજે. નિબંધલક્ષી, ટૂંક જવાબી અને વસ્તુલક્ષી પ્રશ્નોની રચનાનું કૌશલ્ય કેળવે. વૈવિધ્યપૂર્ણ કૌશલ્યની ચકાસણી અર્થેના પ્રશ્નોની રચનાનું કૌશલ્ય હસ્તગત કરે. વિવિધ પ્રકારના પ્રશ્નોના સ્વરૂપ વિશે સમજે. કસોટી રચના માટે બ્લુપ્રિન્ટ રચવાનું કૌશલ્ય કેળવે. બ્લુપ્રિન્ટને આધારે આદર્શ પ્રશ્નપત્ર રચવાનું કૌશલ્ય કેળવે. એટલે કે પ્રશિક્ષણાર્થીઓ તમે મૂલ્યાંકનના સાધનો વિશે જાણકારી પ્રાપ્ત કરે. કસોટીના પરિણામોના અધ્યયન અધ્યાપનમાં ઉપયોગ સંદર્ભે પરિણામ પૃથ્થકરણ પત્રક અને પારંગતતાની કક્ષાઓ વિશેની સમજ મેળવે. પરીક્ષા તો લીધી, પછી એનું પૃથ્થકરણ કેવી રીતે કરવાનું એ પણ તમે સમજ પ્રાપ્ત કરો. હવે જે હેતુઓ, ઉદ્દેશો નક્કી કર્યા છે એ ઉદ્દેશોને ફળીભૂત કરવા માટે તમને અધ્યયન અનુભવો ત્રીજા યુનિટમાં આપવામાં આવે છે. એટલે કે તમને વિષય વસ્તુ શીખવવામાં આવે છે. એ વિષય વસ્તુ શીખવાથી તમારામાં કયું અપેક્ષિત પરિવર્તન થશે? તો પ્રશિક્ષણાર્થી અહીંયા પણ તમારા માટે છે કે આ જે હેતુઓ નક્કી કર્યા છે એને આધારે લર્નિંગ આઉટકમ્સ તમે શું પ્રાપ્ત કરશો? તો પ્રશિક્ષણાર્થી વિવિધ પ્રકારો વિશે સમજશે, પ્રશ્નોના વિવિધ સ્વરૂપો વિશે સમજશે, પ્રશ્ન રચનાના સોપાનો સમજશે, પ્રશ્ન રચના વખતે ધ્યાનમાં રાખવાની બાબતો સમજશે, નિબંધલક્ષી, ટૂંક જવાબી, વસ્તુલક્ષી પ્રશ્નોની રચનાનું કૌશલ્ય કેળવશે, વૈવિધ્યપૂર્ણ કૌશલ્યની ચકાસણી અર્થેના પ્રશ્નોની રચનાનું કૌશલ્ય પણ કેળવશે. આટલી બધી બાબતો જે છે એ તમારામાં અપેક્ષિત પરિવર્તન લાવશે. વૈવિધ્યપૂર્ણ કૌશલ્યની ચકાસણી અર્થેના પ્રશ્નોની રચવાનું કૌશલ્ય, કસોટીના વિવિધ પ્રકારોના સ્વરૂપ વિશેની સમજ મેળવશે, કસોટી રચના માટે બ્લુપ્રિન્ટ રચનાનું કૌશલ્ય કેળવશે. તમારે બ્લુપ્રિન્ટ જે છે, ઇન્ટરનલ માર્કિંગમાં બ્લુપ્રિન્ટ પહેલાં અમે રચના કરાવતા હતા, 15 ગુણ હતા એના. બ્લુપ્રિન્ટના આધારે આદર્શ પ્રશ્નપત્ર રચવાનું કૌશલ્ય કેળવશે. મૂલ્યાંકનના સાધનો વિશેની જાણકારી પ્રાપ્ત કરશે. અહીંયા બ્લુપ્રિન્ટ તો તમે બધાએ જોઈ છે. અમે દરેક વિષય શિક્ષકે શરૂઆતમાં તમારું આ કોર્સ છે એનું પેપર 35 માર્કને 35 35 70 માર્કનું કેવી રીતે પૂછાશે એની અમે તમને બ્લુપ્રિન્ટની સમજ આપી છે. તો એવી જ બ્લુપ્રિન્ટ જે છે એ તમે તમારા સ્કૂલમાં તમે જે વિષય ગુજરાતી, ગણિત, પર્યાવરણના સંદર્ભમાં રચવાનું થાય. કસોટીના પરિણામોનું પૃથ્થકરણ અને અર્થઘટન કરી શકશે અને પારંગતતાની કક્ષાઓ વિશેની સમજ મેળવશે. આટલા જે અપેક્ષિત પરિવર્તન આઉટકમ્સ છે તમારામાં આવશે. હવે આ યુનિટનું આપણે વિષય વસ્તુ જોઈએ તો પહેલો મુદ્દો છે પ્રશ્નોના પ્રકાર અને સ્વરૂપ.
પ્રશ્નોના ત્રણ પ્રકાર છે. અધ્યયન નિષ્પત્તિઓના માપન માટે લેખિત સ્વરૂપની કસોટીઓમાં ત્રણ પ્રકારના પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવે છે. આ વિષયનો જે આ ત્રીજો યુનિટ બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે, કેમ કે અહીંયા તમને કંઈ નવું નહીં લાગે. તમે આમાંથી પસાર થઈને આવ્યા છો. 12 ધોરણ સુધીમાં તમે આ લેખિત પરીક્ષા આપી છે, એમાં આવા પ્રશ્નોનો તમને અનુભવ છે જ. તેમાં નિબંધ પ્રકારના પ્રશ્નો, જેને એસે ટાઈપ ક્વેશ્ચન કહેવામાં આવે છે, ટૂંક જવાબી પ્રશ્નોને શોર્ટ આન્સર ક્વેશ્ચન અને વસ્તુલક્ષી પ્રશ્નોને ઓબ્જેક્ટિવ ક્વેશ્ચન. એટલે પ્રશ્નના મુખ્ય ત્રણ પ્રકાર છે: એક નિબંધ પ્રકાર, ટૂંક જવાબી અને વસ્તુલક્ષી. તમે પેપરની સ્ટાઇલમાં પણ જોયું હશે, એક વાક્યના પ્રશ્નો હોય, જોડકા છે, ખાલી જગ્યા છે, આ બધા ઓબ્જેક્ટિવ છે. 2થી 3 માર્કના પ્રશ્નો છે એ એસે ટૂંક જવાબી પ્રશ્નો હોય છે. અને તમે ગુજરાતી વિષયમાં પણ જોયું હશે, નિબંધ લેખન, વાર્તા લેખન, તો એ છે લોંગ ક્વેશ્ચન, મુદ્દા પરથી વાર્તા બનાવો. હવે નિબંધ પ્રકારના પ્રશ્નો કોને કહેવાય? એસે ટાઈપ ક્વેશ્ચન્સ. તમને ટૂંકા પ્રશ્નમાં આવું પૂછાય કે નિબંધ પ્રકારના પ્રશ્નો એટલે શું? તો એનો અર્થ આપ્યો છે, જે પ્રશ્નોના ઉત્તર અધ્યેતા સ્વતંત્ર રીતે અને સવિસ્તાર આપવાના હોય તેવા પ્રશ્નોને નિબંધ પ્રકારના કે નિબંધલક્ષી પ્રશ્નો કહે છે. અધ્યેતા એટલે કે ભણનાર વિદ્યાર્થીએ પ્રશ્નો જવાબ સ્વતંત્ર રીતે, તમને વિષય કયું હોય, કોઈ પણ વાર્તા કઈ હોય, તે વાર્તાનું ટાઇટલ આપ્યું છે, મુદ્દા આપી દીધા છે, પછી શબ્દ ભંડોળ છે એના માટે તમે સ્વતંત્ર છો. પછી લેટર રાઇટિંગ હોય, એપ્લિકેશન રાઇટિંગ હોય, તો આ પ્રકારના પ્રશ્નો જે છે, જ્યારે ટૂંક જવાબમાં તો એક ખાલી જગ્યામાં એ પરફેક્ટ એક જ શબ્દ આવતો હોય, ખાલી જગ્યા હોય કે જોડકાનો એક અને માત્ર એક જ જવાબ હોય. જ્યારે નિબંધ પ્રકારના પ્રશ્નોમાં અધ્યેતા એટલે કે વિદ્યાર્થી છે સ્વતંત્ર રીતે અને સવિસ્તાર આપવાના હોય છે, એવા પ્રશ્નોને નિબંધ પ્રકારના કે નિબંધલક્ષી પ્રશ્નો કહે છે. આવા પ્રશ્નોના જવાબ અધ્યેતા મુક્ત રીતે આપે છે, તેથી તેને મુક્ત ઉત્તર પ્રશ્નો પણ કહે છે. બીજું નામ જુઓ, નિબંધ પ્રકારના પ્રશ્નોનું બીજું નામ શું છે? મુક્ત ઉત્તર પ્રશ્નો પણ કહેવામાં આવે છે. તો હવે એના ઉદાહરણો જોઈએ અને એનું સ્વરૂપ જોઈએ. સ્વરૂપ, તો એ પ્રશ્નો કેવા હોય? તો પ્રશ્નોનું સ્વરૂપ મુક્ત હોય છે, એટલે કે ઉત્તરો આપવા માટે બંધન કે શરત હોતી નથી. જવાબ સવિસ્તાર લખવામાં હોય છે. આ પ્રશ્નોના જવાબ સવિસ્તાર હોય છે. તમે ઘણા હમણાં તમે પરીક્ષા આપી અહીંયા D.El.EDની અંદર, તો ત્યાં 4થી 5 માર્કનો જે છેલ્લો પ્રશ્ન હશે બધા જ કોર્સમાં, એમાં હશે કે નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તાર જવાબ આપો, લોંગ ક્વેશ્ચન, 4થી 5 માર્કના પ્રશ્ન. તો એ પ્રશ્નોના જવાબ જે છે તમે સવિસ્તાર આપો છો અને સ્વરૂપમાં પણ કેવા હોય છે? મુક્ત હોય છે, તેમાં બંધન કે શરત હોતી નથી.
પણ આવા પ્રશ્નોની ભાષા કેવી હોય, પ્રશ્નો જે છે એ સૂચના કેવી હોય? તો જુઓ, આવા પ્રશ્નોની સૂચનામાં સમજાવો, તુલના કરો, વર્ણન કરો, ઉદાહરણ સહિત સ્પષ્ટ કરો, ચર્ચા કરો, વિવેચન કરો, સમીક્ષા કરો, વિગત આપો, જણાવો, કાર્યકારણ સંબંધ સમજાવો, લાભાલાભ એટલે ફાયદા અને ગેરફાયદા, પત્ર લેખન, નિબંધ લેખન, પાત્ર લેખન, પત્ર લેખન બંને. પહેલાં છે એ પાત્ર લેખન છે, આ છે પત્ર લેખન, વાર્તા લેખન, વિચાર વિસ્તાર જેવા પ્રશ્નો જે છે એનો સમાવેશ નિબંધ પ્રકારના પ્રશ્નોમાં થાય છે. હવે નિબંધલક્ષી પ્રશ્નોના ઉદાહરણ, ધારો કે ગુજરાતી વિષય છે અને તમારે પેપર કાઢવાનું છે, તો એમાં તમે કેવા પ્રશ્ન બનાવશો? તો જુઓ કે આશરે 15 લીટીમાં નિબંધ લખો, મારું ગામ, મારું પ્રિય રમત. બીજો, નીચેની પંક્તિઓનો 10-12 લીટીઓમાં વિચાર વિસ્તાર કરો. ઊંચી નીચી ફર્યા કરે જીવનની ઘટમાળ, ભરતી તેની ઓટ છે, ઓટ પછી જુવાળ. તો આ વિચાર વિસ્તાર, આ તો બે જ ઉદાહરણ આપ્યા છે, એવા બીજા ઘણા બધા ઉદાહરણ જે છે એ તમે અહીં નિબંધ આપ્યું છે તો પત્રલેખન પણ થઈ શકે. ક્યારેક પેરેગ્રાફ જે આપેલું જે છે એ પેરેગ્રાફનું વર્ણન કરવાનું થાય તમારે. હવે હિન્દીમાં કેવું ઉદાહરણ હોઈ શકે? તો દહેજ એક દૂષણ, इस विषय पर कारण सहित अपना मत दीजिए, कहानी आगे बढ़ाइए। તો એ એક વાર્તા આપી છે. એક चरवाहा था, एक बार जंगल की ओर बकरियां चराने गया। चरवाहा पेड़ के नीचे बैठा था और एक बकरी अकेली थोड़े दूर निकल गई। वहाँ कहीं से भेड़िया आ पहुंचा। उसने बकरी से कहा, मैं तुझे खाऊंगा। अब आप बकरी की जान बचाकर कहानी पूर्ण कीजिए। તો અહીંયા વિચાર પ્રેરક, હવે વાર્તા જે છે એને તમારે આગળ વધારવાની છે. खेल महाकुंभ में असफल अच्छा प्रदर्शन नहीं करने पर સખી કો આશ્વાસન પત્ર લીખીએ. તો આ બધા જ પ્રકારના પ્રશ્નોમાંથી તમે પસાર થઈ ચૂક્યા છો. પર્યાવરણમાં તો ગ્રામ પંચાયતના કાર્ય જણાવો, પદાર્થના ગુણધર્મ સમજાવો. ગણિત વિષય હોય તો એક ડઝન કેળાના 18 રૂપિયા હોય તો 8 નંગ કેળાના કેટલા રૂપિયા થાય? ત્રિકોણની આકૃતિ દોરી ત્રણેય ખૂણાના માપ લઈ સરવાળો કરો. હવે નિબંધલક્ષી પ્રશ્નો જે છે એના ફાયદા શું? આપણને તો પરીક્ષામાં ક્યારેક ઉદાહરણ પણ પૂછે કે તમે ઉદાહરણ સાથે નિબંધલક્ષી પ્રશ્નનું સ્વરૂપ અને એના ફાયદા, એની મર્યાદાઓ જણાવો, આવો પણ પ્રશ્ન પૂછાય. તો નિબંધલક્ષી પ્રશ્નોના ફાયદા.
તો પ્રશ્નની રચના જે છે એ સરળ છે. તમારે ઓબ્જેક્ટિવ પ્રશ્ન બનાવો બહુ વિકલ્પ નહીં, તો એ પ્રશ્નો જે છે એમાં તમારે ખાસ ધ્યાન રાખવું પડે. અહીંયા પ્રશ્નની રચના બહુ સરળ છે. પત્ર લેખન કરો, વિચાર વિસ્તાર કરો, નિબંધ જે આ 5થી 10 લીટીમાં જવાબ લખો. રચના માટે તલસ્પર્શી જ્ઞાનની જરૂર પડતી નથી. અધ્યેતાઓને લેખિત અભિવ્યક્તિની મોકળાશ મળે છે વિદ્યાર્થીને. અધ્યેતાઓના ઉત્તર પરથી તેમની લાગણીઓ, વિચારો અને માન્યતાઓ જાણી શકાય છે. અધ્યેતાની સર્જનશીલતા ચકાસી શકાય છે. એની સર્જન શક્તિ જે છે એને તક મળે છે. અધ્યેતાની મૌલિકતા વિકસે છે. વિચારોની ક્રમબદ્ધતા, ભાષાની પ્રવાહિતા અને વ્યાકરણ શુદ્ધિની ચકાસણી થાય છે. વિદ્યાર્થી લખે છે એને આધારે આ બધી બાબતો છે એની પણ ચકાસણી કરી શકાય છે. જ્યારે પહેલાં ખાલી જગ્યા કે જોડકા હોય તેમાં વિદ્યાર્થી જોડણીની ભૂલ કરે છે એનો આપણને ખ્યાલ આવતો નથી. લખાણમાં યોગ્ય ફકરો પાડીને તાર્કિક ક્રમમાં ઉમેરો આપવાની શક્તિ પણ વિકસે છે. વસ્તુલક્ષી કસોટીઓમાં થતી ગેરરીતિઓ નિબંધલક્ષી પ્રશ્નોમાં થતી નથી. વસ્તુલક્ષી પ્રશ્નોમાં ચોરીની સંભાવના રહે કે ભાઈ પહેલું વિધાન ખરું કે ખોટું, તો કોઈ વિદ્યાર્થી કે આમ ઈશારો કરીને કહી દે ખરું, તો ખરું કરશે. એમાં વિદ્યાર્થીને ન આવડતું હોય તો પણ, એટલે આમાં ગેરરીતિ થવાની સંભાવના રહેતી નથી. નિબંધલક્ષી પ્રશ્નમાં તો તમારે જાતે જ લખવાનું હોય, કોઈને તમે પૂછી શકો પણ નહીં. અધ્યેતાઓ ગોખણપટ્ટીથી બચે છે. પોતાનું મૌલિક રીતે લખવાનું છે, ગોખણપટ્ટીનો અવકાશ રહેતો નથી. છાપકામનો ખર્ચ પણ ઓછું આવે છે. પહેલા પ્રશ્ન ઓબ્જેક્ટિવ ટાઈપનું પેપર કેટલું લાંબુ હોય. ઉચ્ચ માનસિક શક્તિઓ, અર્થગ્રહણ, વિવેચન, તુલના જેવી શક્તિઓ તમે અગાઉ જોયા, તુલના કરો એવા બધા પ્રશ્નો હોય છે. તો આ બધી શક્તિઓ છે એનું પણ માપન થઈ છે. વિદ્યાર્થીની વિચારશક્તિ કેટલી છે એને આપણે જાણી શકીએ છીએ. હવે આની મર્યાદા પણ છે. ફાયદા છે એમાં ગેરફાયદા. મર્યાદા એ શું છે? ગેરફાયદા છે. તો મૂલ્યાંકન આત્મલક્ષી બને છે. વિશ્વસનીયતા ઓછી છે, કેમ કે હું પેપર જ્યારે તપાસતા હોય ત્યારે હું જે જોઉં છું તો એ નિબંધને બહુ વાંચું કે ન વાંચું, અથવા મને સારું ન લાગ્યું હોય તો મેં 5માંથી 3 ગુણ આપ્યા. કોઈ જે છે એ ઉદાર હોય તો એ 5માંથી 5 આપી દીધા હોય. તો આમાં વિશ્વસનીયતા રહેતી નથી, ઓછી હોય છે. જ્યારે પેલી ખાલી જગ્યા હોય તો ગમે તેવું વ્યક્તિ હોય તો એને ખાલી જગ્યામાં એક જ શબ્દ આપેલો હોય એટલે દરેકે એનો જવાબ આપવો, એકમાં ગુણ આપી જ દેવો પડે. જ્યારે આમાં પરીક્ષક પર ડિપેન્ડ કરે છે, કોઈ 5માંથી 3.5 આપે, કોઈ 4 આપે, કોઈ 5માંથી 5 આપે, એટલે વિશ્વસનીયતા ઓછી અને આત્મલક્ષી બને છે. પરીક્ષક જે છે એ ધારે એ પ્રમાણે માર્ક આપે. અભ્યાસક્રમના બધા જ મુદ્દા આવરી શકાતા નથી. તમે માત્ર એક કહ્યું હોય કે મારા પ્રિય રમત, એટલે એ સિવાયનું બીજું તમે પૂછી શકો નહીં.
પ્રશ્નની ભાષા અસ્પષ્ટ અને સંદિગ્ધ હોય તો અધ્યેતા પ્રશ્ન સમજી શકતા નથી અને પરિણામે અપેક્ષિત ઉત્તર ન મળે. પ્રશ્ન જે તમે જે પૂછ્યો છે એની ભાષા જે ક્લિષ્ટ હોય, વિદ્યાર્થી સમજી શકે એવી સરળ ના હોય, તો વિદ્યાર્થી જો પ્રશ્નને ના સમજ્યો હોય તો એનો જવાબ તમે જે અપેક્ષા રાખી છે એ પ્રમાણે મળતો નથી. ગપ્પા મારવાને અવકાશ છે, એ તો બધાને અનુભવ જ છે કે નિબંધ પ્રકારના પ્રશ્નમાં જે આવડે એ બધા લખી નાખતા હોય છે. પરીક્ષકને વાંચવું હોય તો વાંચે. જ્યારે પહેલાંમાં એવું ગપ્પુ ના ચાલે, ખાલી જગ્યાએ ફટ લઈને શબ્દ તમારો ખોટો હોય એટલે ચોકડી પડી જાય. પરીક્ષણમાં હસ્તાક્ષરની અસર થવાનો સંભવ છે. તમારા અક્ષરો સારા ના હોય તો પરીક્ષકને વાંચવું ગમે નહીં. ગડબડિયા અક્ષર હોય તો તમે ગમે તેટલું સાચું લખ્યું હોય તો પણ એની ઇફેક્ટ થાય છે. અને ઘણાએ ખૂબ ગપ્પા માર્યા પણ અક્ષર જેટલે એટલા મોતીના દાણા જેવા સુંદર અક્ષરે લખ્યું હોય પણ ગપ્પા જ હોય તો પણ એને માર્ક્સ સારા આવી જતા હોય છે. અમને તેવો અનુભવ છે, જ્યારે પેપર તપાસવા જઈએ છીએ ત્યારે. અમારે અગાઉ પણ એક તાલીમાર્થીને અહીંયા 60% આવતા હતા, જ્યારે પરીક્ષાની તો 80% ઉપર આવ્યા, એના અક્ષર મોતીના દાણા જેવા, એટલું લાંબુ લાંબુ ડિસ્ક્રિપ્ટિવ લખે અને જેના કારણે એને આટલા સારા માર્ક્સ આવેલા. એટલે આવી હસ્તાક્ષરની અસર થવાનો સંભવ રહે છે. ખૂબ હોશિયાર વિદ્યાર્થી હોય પણ ઝીણા ઝીણા અક્ષરે લખતું હોય તો એના માર્ક ઓછા આવતા હોય. પરીક્ષકની શારીરિક માનસિક સ્થિતિની અસર થવાની, પરીક્ષક એટલે પેપર તપાસનાર છે, એની શારીરિક માનસિક સ્થિતિની અસર થવાની સંભાવના છે. પરીક્ષક છે બહુ ગુસ્સાવાળો હોય, ઘેર કંઈક ઝઘડો થયો, પેપર તપાસવા બેઠા હોય, ફટાફટ 5માંથી 2 અને 2.5 માર્ક આપી દે. બીમાર હોય, એને તબિયત સારીને પરાણે પરાણે પેપર જોતા હોય તો એની અસર જે છે થવાની સંભાવના રહે છે. આટલી જે વિગત સમજ્યા પછી પ્રગતિ ચકાસવાના પ્રશ્નો તમારે નોટબુક જે બનાવી છે, ફૂલસ્કેપ ચોપડો જે પણ, એમાં જવાબ તમારે લખવાના થશે. અધ્યયન નિષ્પત્તિ એટલે શું? અધ્યયન નિષ્પત્તિના માપન માટે કયા કયા પ્રકારના પ્રશ્નોનો ઉપયોગ થાય છે? નિબંધ પ્રકારના પ્રશ્નોમાં કેટલા પ્રકારના પ્રશ્નોનો સમાવેશ થાય છે? આવા જે છે એવા પ્રશ્ન જે છે તમારે જવાબ લખવાના છે. અહીંયા સુધી આપણે આ એક યુનિટ જે છે એની ચર્ચા કરીએ છીએ. હવે પછી મળીશું, ત્યાં સુધી.